માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. સુઝુકી Swift Dzire વેચી દેવાની છે. Swift Dzire ગાડી વેચવાની છે. કન્ડિશન સારી છે. જેડીઆઈ ટોપ મોડલ ગાડી રહેશે, ઓટો ટ્રાન્સમિશન રહેશે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ખાલી બાસઠ હજાર કિલોમીટર ચલાવેલી Swift Dzire રહેશે. કન્ડિશન સારી છે, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ Swift Dzire ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સત્તરનું મોડલ છે. જેડીઆઈ વર્ઝન રહેશે, ઓટો ટ્રાન્સમિશન રહેશે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી, ખાલી બાસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Swift Dzire ખરીદવી હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift Dzire ગાડી તમને સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત ગાડી જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એકદમ સાચવેલી ગાડી છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ Swift Dzire ગાડીના માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને કોન્ટેક કરી, તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, બાસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ નથી, કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. ગાડીની માર્કેટમાં ડિમાન્ડ. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે પાંચ લાખ નેવું હજાર રૂપિયા. ભાવમાં માન રાખવામાં આવશે, ભાવમાં ફેર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ સુરત મુલાકાત લેવા જવું હોય તો તમે ખોડલ મોટર્સની વિઝિટ લઈ શકો છો, અથવા તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈને કોન્ટેક કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.